ચાલી રહ્યું છે એના ભાગરૂપે ગઈકાલે એક બાતમી મળેલી હતી કે ઓરિસ્સાથી ટ્રેનમાં બે ઈસમ અને એક મહિલા ત્રણ લોકો આવી રહ્યા છે અને પોતાની સાથે જે દ્રવ્યો છે માદક દ્રવ્યો એ એ સાથે લોકો આગળ આવી રહ્યા છે એવી જેના આધારે વોચમાં રહેવામાં આવ્યા અને વોચમાં રહ્યા બાદ આ ત્રણ ઈસમો જે છે એમને ઝડપી લેવામાં આવ્યા ઝડપી અને એમની તલાશી લેતા એમની પાસેથી લગભગ ચૌદ કિલો છસો ગ્રામ છસો ને એક્યાસી ગ્રામ જેટલો ગાંજો કે જેની કિંમત એક લાખ છેતાલીસ હજાર છે એ ઝડપી લેવામાં આવેલો છે હાલે આરોપીઓને અરેસ્ટ કરી અને એમની પૂછપરછ ચાલુ છે કે જેથી એમને ભૂતકાળમાં આવી કોઈ પ્રવૃત્તિ કરેલી છે કે કેમ અને અગાઉ પણ ક્યાંય કોઈ માલ આપ્યો હોય તો એ બાબતેની પણ તપાસ ચાલુ છે